નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ઉનાળામાં ગુંદાનું અથાણું બહુ જ પોપ્યુલર છે. તો આજે આપણે બનાવવાના છે ગુંદાનું અથાણું નહીં પણ ગુંદાનો સંભારો. એકદમ ટેસ્ટી એવો સંભારો આજે આપણે બનાવવાના છે અને એની રેસીપી તો ખૂબ જ સરળ છે. તમે લોકો પણ બહુ ફટાફટ અને ફક્ત દસ જ મિનિટમાં એને રેડી કરી શકો છો. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે ગુંદા લેવાના છે, જે એકદમ લીલા હોય એ જ લેવાના છે અને એને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના છે અને જે એના ડીટિયા છે તે બધા કાઢી લેવાના છે. તો હવે આપણે ગુંદામાંથી ઠળિયા કાઢવાના છે. તો ઠળિયા કાઢવા માટે આપણે જે ઘરમાં દસ્તો હોય છે એ એની ઉપર એકવાર આ રીતે મારીશું ને તો એકદમ સરળતાથી એનું મોઢું ખુલી જશે અને એમાંથી આપણે ઠળિયો એકદમ સરળતાથી કાઢી શકીશું. તો આ જ રીતે બધા ગુંદાની ઉપર દસ્તો મારી અને બધા ઠળિયા કાઢી લેવાના છે અને ગુંદાના બે ભાગ કરી લેવાના છે. તમે જોઈ શકો છો બધા ગુંદાના આપણે આ રીતે બે ફાચરા કરી અને હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને ગુંદામાં મીઠાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે બધા ગુંદાની ઉપર મીઠું ચારે બાજુ લાગી જાય એ રીતે આપણે ગુંદાને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને આ રીતે હલાવી લેવાનું છે. હવે આપણે એને પાંચથી દસ મિનિટ માટે ઢાંકીને રાખીશું. પાંચ મિનિટ પછી તમે જોશો ને તો ગુંદાઓમાંથી થોડુંક જે પાણી છે તે આ રીતે છૂટું પડી જશે. તમે જોઈ શકો છો મીઠું એડ કરવાથી ગુંદામાંથી જે પાણી છે વધારાનું તે આ રીતે નીકળી જશે. તો આ રીતે ગુંદામાંથી છૂટું પડેલું પાણી તમે ચાળણીમાં કાઢી અને ગુંદામાંથી અલગ કરી શકો છો અથવા તો તમે આ રીતે પણ ગુંદામાંથી પાણીને અલગ કરી શકો છો. તો પાણી કાઢ્યા પછી હવે આપણે કરવાનો છે વઘાર. તો વઘાર માટે આપણે સૌથી પહેલાં તો એક કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. હવે તેમાં આપણે થોડાક મેથીના દાણા એડ કરવાના છે. મેથીના દાણા એડ કર્યા પછી હવે આપણે ત્રણ ચમચી જેટલી આપણે આમાં રાઈ એડ કરવાની છે. આ ગુંદાના સંભારામાં રાઈ વધારે એડ કરશો ને તો વધારે ટેસ્ટી બનશે. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે, એક ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હવે ગેસને તરત જ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી આપણે જે સુધારેલા ગુંદા તૈયાર રાખ્યા છે તે આમાં આ રીતે એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે આપણો સંભારો રેડી થઈ રહ્યો છે. તો બધા ગુંદા એડ કર્યા પછી હવે આપણે બધી વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે ગેસ ચાલુ કરી અને એકદમ ધીમી આંચ પર ગુંદાને બરાબર થવા દેવાના છે. તો હવે મસાલો પણ કરી જ લઈએ. તો અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું એડ કરી અને આપણે ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને ફક્ત બેથી ત્રણ મિનિટ માટે ગુંદાને ઢાંકી અને ચડવા દેવાના છે. તો ઢાંકીને રાખ્યા પછી તમે જોઈ શકો છો ગુંદા સારી રીતે ચડી ગયા છે. એકાદ ગુંદાને તમારે આ રીતે ચમચાની મદદથી દબાવી અને જોઈ લેવાનું છે કે ગુંદા ચડી ગયા છે કે નહીં.
ગુંદા બરાબર ચડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગુંદાને આ જ રીતે ઠંડા થવા દેવાના છે. ગુંદા ઠંડા થાય એટલે તમે એને સર્વ કરી શકો છો. તો છે ને એકદમ સરળ રેસીપી. જો રેસીપી ગમી હોય તો લાઈક અને શેર ચોક્કસ કરજો અને મને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવી જાઓ બધા ગુંદાનો સંભારો ખાવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.